એક મા માટે તમે ગીતો જુઓ, મા માટે તમે કદાચ યુટ્યુબમાં સર્ચ કરો ને તો હો ગીત આવી જાય, એ મારી ગેરંટી. મા માટે કેટલા ગીતો સાહેબ? મમતા કે મંદિર કી તું તો સબસે પ્યારી મૂરત. અને માનો વાત તો સાચી વાત સાહેબ, જેની મા ના હોય ને દીકરીને દીકરાઓને પૂછી જોજો, કારણ કે જિનકે સર પર મમતા કી દુઆએં, કિસ્મત વાલે વો હૈ જિનકી માએ, ઓ जिस्म तो होता है पर જાન નહીં હોતી, ઉનસે પૂછો જિનકી માં નહીં હોતી સાહેબ. પણ બાપ માટે સૌરાષ્ટ્રનો કવિ ઇન્દ્ર ભારતી કહે કે મારો બાપ કેવો છે એની વાત કરતા, અને હું તો કહું કે આ હેમાંગભાઈ હોય કે એમના ભાઈ હોય, આ ઘર એમનું જે ઉજળું છે ને એમના બાપના પ્રતાપે, બાકી આપણું એમાં કાંઈ નથી ભાઈ. તમારો બાપ છે ત્યાં સુધી તમારે હિત છે, બાકી જેના નથી અમારી જેવાને એને પૂછો, આ પિયુષભાઈને પૂછો, ભાવેશભાઈ લોકો અમારા બધા જેના નથી એને પૂછો સાહેબ કે એના ગયા પછી જિંદગી, હું કીધું ને એના ગયા પછી જિંદગી જાણે હાવ પૂરી થઈ ગઈ. એ તો જેને ગાય એને ખબર પડે. બાપ માટે સંત કહે કે મારો બાપ કેવો છે, ઘેરો વડલો ને ઘેરી છાયડી રેલો, ઓ એવો ઘેરો વડલો ને ઘેરી છાયડી રેલો, આખા ઘેરા કુટુંબમાં મારો બાપ જો, હોય હવે મીઠી છાયા છે મારા બાપની રેલો. એમ કહેવાય કે જેદી મારા બાપની આંગળી પકડું ને, આંગળી પકડી તી મારા બાપની મેલો, ચાલ્યો તો હું ડગુ મગુ ચાલજો, તેથી ચીલે ચડાવ્યો મારા બાપજી એલો. એક દીકરી હોય કે એનો દીકરો હોય, કદાચ અવળા રસ્તે જાતો હોય ને તો એનો બાપ એને એમ કહે કે બેટા આ આપણું કામ નહીં ને આપણાથી આ થાય નહીં, એનું નામ બાપ. જીવતા જીવ કદાચ અહીંયા ઘણા બધા બરોડાથી અમારા સૌરાષ્ટ્ર સાઈડથી બધા ઘણા બધા લોકો છે સાહેબ. અમારા ભણી એક કહેવત છે કે એક મા છે ને, એક મા પોતાના દીકરાને પોતાનો ખોળો આપે એક માં પોતાના દીકરાને પોતાનો ખોળો આપે, પણ એક બાપ પોતાના દીકરાને એનો ખંભો આપે સાહેબ. એક માં છે ભાવેશભાઈ, એ પોતાના દીકરા હોય દીકરી હોય એને ખોળો આપે, એનું એવું હોય કે મારો દીકરો મારા ખોળામાં રમે. પણ એક બાપ જગતમાં એવો છે કે જે દીકરો હોય દીકરી એને ખંભે બેહાડે, એનું કારણ એ છે કે એક બાપના મનમાં એવો ઉમંગ હોય કે જે દુનિયા મેં નથી જોઈ ને, જ્યાં સુધી મારી નજર નથી પહોંચતી ત્યાં સુધી મારી દીકરીની મારા દીકરાની નજર પહોંચે સાહેબ. એને એટલે ખભે બેહાડે કે જ્યાં મેં નથી દેખતો ને ત્યાં સુધી મારા દીકરાની નજર મારી દીકરીઓની નજર પહોંચી શકે ભાઈ. એટલે આજે એમને શ્રદ્ધાંજલિ આપતા આપણે બધા ઘર પરિવારના નામાવલી અહીંથી રજૂઆત કરીએ. ઓ એવા મનોહર ભાઈના એ સ્વર્ગે ઉતર્યા વિમાન રે કે રામના તેડા આવ્યા રે રામ, ઓ ચિંતા તેડા આવ્યા રે રામ. ઓ એવી પત્ની તમારી, પત્ની તમારી મંજુબેન તો આહુડે રૂએ છે ચોધાર રે, મૂકીને મને ક્યાં ગયા રે રામ, છોડીને મને ક્યાં ગયા રે રામ. અને એ પત્ની આજે પોતાનો પતિ જેનો સાહેબ આ દુનિયા છોડીને જતો રહે, એ પત્ની વર્ષો પહેલાની આ સાખી છે સાહેબ, મારાથી ઉંમર લાયક માણસો બેઠા એમને સાંભળી હશે કે જેનો પતિ રણ મેદાનમાં લડવા જાય છે, પાછો આવતો નથી. ઘણા બધા ઘોડાવાળા પાછા આવે, એનો પતિ એને દેખાતો નથી, એના પતિની પાઘડી એને દેખાતી નથી, અને પોતાના પતિને યાદ કરતા પોતાની પત્ની રોતા રોતા ગાય છે. પદ્માવતી કહે છે, પણ જોને પાઘડીઓ પચાસ, અરે રે એમાં આડી આડી કઈ નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો અને એનો અસવાર, અરે રે હું તો મીટે ના ભાડું મારો માંગડો. કે છે પાઘડીઓ પચાસ એમાં આટી આડી એકય નહીં, મારો ઘોડો ને મારો અસવાર એને મીટે ના ભાડું માંગણો. આખું જગત પાછું આવે પણ મારો પતિ પાછો નથી આવતો ને એની યાદમાં કહે છે, ઓ એવી પત્ની તમારી રૂએ છે આહુડે ચોધાર રે, છોડીને તમે ક્યાં ગયા રે રામ, પતિ રે મારા ક્યાં ગયા રે રામ. એવો દીકરો તમારો, ઓ એવો હેમંતભાઈ, દીકરો તમારો હેમંતભાઈ જુએ છે બાપુ કેરી વાટ રે, બાપુજી તમે નહીં મળો ને રામ, બાપુજી મારા ક્યાં ગયા રે રામ. ઓ પાયલ બેનને દીકરી તમારી પાયલ બેન તો જુએ છે બાપુ તણી વાટ રે, બાપુજી મારા ક્યાં ગયા રે રામ, બાપુજી મારા ક્યાં ગયા રે રામ.
એવી દીકરી તમારી જાગૃતિ બેન તો, ઓ એવી દીકરી તમારી, દીકરી તમારી જાગૃતિ બેન તો જુએ છે બાપુની રે વાટ રે, બાપુજી પાછા નહીં મળે રે રામ, બાપુ રે મારા ક્યાં ગયા રે રામ. એવી દીકરી તમારી છાયા બેનને આંખે આહુડા તણી ધાર રે, બાપુજી અમારા ક્યાં હશે રે રામ, બાપુ રે મારા નહીં મળે રે રામ. એવા ભાઈ તમારા નરોત્તમ ભાઈ, ઓ એવો ભાઈ તમારો, એવા ભાઈ તમારા નરોત્તમ ભાઈ જુએ છે ભાઈ કેરી વાત રે, ભાઈ રે મારો નહીં મળે રે રામ, ભાઈ રે મારો ક્યાં ગયો રે રામ. એવો દીકરો તમારો સનીભાઈ, ઓ એવો દીકરો તમારો, એવો દીકરો તમારો સનીભાઈ જુએ છે આજે જોને વાટ રે, છોડીને તમે ક્યાં ગયા રે રામ, ઓ ચિંતા વિમાનો ઉતર્યા રે રામ.
બહુ છે.